Hello friends, બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. તો અમે રજાના દિવસોમાં જઈ રહ્યા છીએ ફરવા, તો જોવા માટે બન્યા રહેજો લાસ્ટ સુધી અને ફૂલ વ્લોગ જોજો કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ રિક્ષા લઈને જવા માટે. તો ફાઇનલી રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કેટલી મોટી લાઈન છે. અમારે ટિકિટ લેવાની ન હતી, અમે ઓનલાઈન બુકિંગ કરાવેલું હતું તે માટે. અમે એક આખું ગ્રુપ સર્કલ જોડે ગયા હતા અને એ લોકોને વ્લોગમાં ના આવવું હોવાથી એ લોકો વ્લોગમાં અમે નથી દેખાડ્યા. તો ફાઇનલી ગાઈસ, ટ્રેન આવી ગઈ છે અને અમે બેસી ગયા છીએ ટ્રેનમાં. અમારો એસી કોચ હતો એટલે અમે એમાં ચડી ગયા છીએ અને ટ્રાફિક તો બહુ જ હોય છે બહાર, પણ અત્યારે આમાં કોઈ છે નહીં, ખાલી છે ડબ્બો આખો. અમારું ગ્રુપ સર્કલ છે તે બધા અલગ અલગ જગ્યાએથી છે, તો હાલ તો અમે અહીંયાથી એકલા જ ચડેલા છીએ. તો ફાઇનલ ટ્રેન ઉપડી ગઈ છે અને અમે વટી ગયા છીએ જુનાગઢની બહાર. તો બાય બાય જુનાગઢ.
તો હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ ટ્રેનમાં અને જોઈએ તો આવતા હવે ટ્રેનમાં શરૂ કરી દીધા છે નાસ્તો. તમે જોઈ શકો છો કે એને નાસ્તો ખોલીને ખાવા માંડ્યો છે અને બધું ચાલુ કરી દીધું છે ટ્રેનમાં નાસ્તો કરવાનો. હજી તમે બેઠા હી ત્યાં તો નાસ્તામાં ભૂખ લાગી ગઈ છે, જોઈ શકો છો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાજકોટ. તમે જોઈ શકો છો કેટલી ભીડ છે રાજકોટમાં રજાના દિવસોમાં. તો હું ને જય થાકી ગયા છીએ, તો અમે બંને થોડો આરામ કરી લઈએ, સૂઈ ગયા છીએ અમે બંને. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ઉજ્જૈન. ઉજ્જૈન પહોંચતા પહોંચતા રાતના અઢી વાગી ગયા છે. તો પાર્ટ ટુમાં હું તમને બધાને ઉજ્જૈન બતાવીશ. પાર્ટ ટુ જોવા માટે મારી ચેનલ Neha rathod vlogને સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઇક, કોમેન્ટ એન્ડ શેર કરી લ્યો. Thank you.